નમસ્કાર, Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે એક એવી વાત કરવી છે જે વાત જાણીને તમને એવું લાગશે કે ખરેખર આ સાચા સમાચાર છે. વાત જાણે એમ છે કે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી સફારી નામનું મેગેઝિન દરેક ઘરમાં લોકપ્રિય હતું. ત્રણ જેટલી પેઢી તે વાંચીને મોટી થઈ છે અને કદાચ જ્યારે ઇન્ટરનેટનો જમાનો ન હતો ત્યારે આ જ મેગેઝિને વિજ્ઞાન અને ટેકનોલોજીની માહિતી ઘરે ઘરે પહોંચાડી પણ હતી. પરંતુ ત્રણસો ને ઓગણસિત્તેરમો અંક પ્રસિદ્ધ થયો અને તંત્રી નગેન્દ્ર વિજયે તંત્રી લેખ લખ્યો અને તેમાં જણાવ્યું કે હવે આ છેલ્લો લેખ છે અને આ છેલ્લો અંક છે, એટલે કે હવે સફારીનું પ્રકાશન બંધ થાય છે. શું કારણ છે? ઓચિંતું શું બન્યું? કેટ કેટલી વાતો એવી છે જે દર્શકો સમજી શકે છે પરંતુ બોલી નથી શકતા. પરંતુ હકીકત એ છે કે ગુજરાતી ભાષાનું ગૌરવ કરતા કેટલાક લોકો, અથવા તો હું એમ કહીશ કે દરેકની ચિંતા કરવી છે ગુજરાતી ભાષાની, પરંતુ ગુજરાતી ભાષાનું આ મેગેઝિન કાયમ માટે આવે તેવા કોઈ પ્રયત્નો કોઈએ કરવા નથી. શું કારણ બન્યું? ડિજિટલ યુગમાં પેઢી બદલાઈ, પરંતુ વાંચનનો જે એક પ્રભાવ હતો અથવા તો વાંચનની ભૂખ હતી તે ઘટી છે કે પછી શું થયું ઓચિંતાનું? કેટલીક કડવી વાતો Mumbai સમાચાર સાથે સફારીના તંત્રી નગેન્દ્ર વિજયે કરી. આવો સાંભળીએ. સમાચાર મળ્યા અને આપનો તંત્રી લેખ વાંચ્યો. લગભગ એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેને સફારી સાથે લાગણી ના હોય.
હમ હમ હમ
અને આપના તંત્રી લેખમાં આપે ઉલ્લેખ પણ કર્યો છે કે આમ તો ચારસો પૂરા કરવાની નેમ હતી, પણ ત્રણસો ને ઓગણસિત્તેર એ આ જે સફર છે તે અટકાવી પડી છે.
હમ
સવાલ એ નથી અટકી, પણ ત્રણ ત્રણ પેઢી આને વાંચીને તરી ગઈ છે. જ્ઞાનનો રસ્તાળ જો હોય તો એ સફારીમાંથી જ મળેલો છે.
હમ
ત્યારે અત્યારે હાલ વાચકોને કંઈક કહેવું હોય તો આપ શું કહી શકો?
હમ હમ. એમાં શું કહેવાનું હોય, એ તો પુસ્તકો વાંચ્યા કરે, વોટ્સઅપ ને મોબાઈલ ફોન બાજુએ મૂકી દે.
નહીં, વાત તો એકદમ સાચી છે કે આ ટેકનોલોજી અને ઇન્ટરનેટ નહોતું ત્યારે આ સફારી જ્ઞાન વિજ્ઞાનની રસપ્રદ માહિતી આપતું હતું.
હા. પણ નથી, પણ જ્ઞાન વિજ્ઞાનની રસપ્રદ માહિતી માટે કોઈ વિડીયો પેલા સ્માર્ટફોન નથી જોતા, અને જોતા હશે તો બહુ ઓછા હશે.
આ
બધા જણા તદ્દન ફ્રિવોલસ, કાછકલું, એકબીજા પર કાદવ ઢોળાતા હોય એના સમાચારો, આ પોલિટિક્સમાં બધા લડતા હોય કાગડા કૂતરાની જેમ સંસદમાં, આ બધું જોયા કરતા હોય છે, એમને મજા આવે છે એમાં.
ખૂબ સાચી વાત છે. હમ હમ
તો સારું છે, નિંદા રસ તો સૌથી વધુ પ્રિય રસ હોય છે ને.
હમ એકદમ સાચી વાત છે.
હમ તો
અને આ વોટ્સએપ યુનિવર્સિટી અને ડિજિટલ યુગ અ, નો સાચો ઉપયોગ કેમનો કરવો એ કદાચ નવી પેઢીને અ,
નહીં, એ કશું થાય નહીં જ્યાં સુધી માણસના સંસ્કારો ના આવે ને ત્યાં સુધી કશું થાય નહીં.
હમ
અને આપણે ત્યાં એવી પદ્ધતિ છે નહીં, શિક્ષણ પદ્ધતિમાં શિક્ષણ બી નથી ને પદ્ધતિ બી નથી.
એકદમ સાચી વાત છે.
બસ તો પછી
શિક્ષણની અંદર પણ આ વિજ્ઞાન અ, અને અલગ અલગ જે પોતાની ભાષા સાચવીને જે અ, અ, ચલાવી રહ્યા હોય એ એ તો એક સવાલ એવો પણ થાય છે સર કે અ, એક સમયે એવી પેઢી હતી કે જેનો પોતાના મનની અંદર કંઈક કોકડું ગૂંચવાયેલું હોય ને તો એ સફારીની રાહ જોઈને બેઠ બેઠો હતો.
હમ
અત્યારે હાલ આટલું બધું એકદમ ઓપન ટુ ઓલ છે, છતાં પણ તેને અમુક મૂંઝવાતા સવાલો નથી મળતા. અ, તો ડિફરન્સ તો છે જ, એ એમાં કોઈ સવાલ નથી.
હમ હમ
તો હવે જે પેઢી જે લાગણી જોડાયેલી છે એ એ પેઢીને તો કદાચ એક ધક્કો છે કે એક સ્વજન ગુમાયો ને એવું લાગે છે.
હમ હમ શું થઈ શકે ને એમાં?
એટલે એ લાગણી નહીં એમાં.
આમાં કઈ થાય નહીં. હમ આમાં શું છે કે હું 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 એમ સમાજ સેવા અને લોક સેવાને ધ્યાનમાં રાખીને હું લખું, પણ જ્યારે કાગળ ખરીદવાનો થાય ને છાપવાનું થાય ને બધા બિલો આવે ને ઉઘરાણી કરવાની થાય એજન્ટો પાસે, ત્યારે મારે બધા બિઝનેસના લોજિસ્ટિક્સ બધા પરિબળો લાગુ પડે, એમાં પાછા પડાય છે, કારણ કે કશું વેચાતું જ ન હોય તો શું બિલ બને ને.
જી સર, પણ જી. જી. એકદમ સાચી વાત છે.
હમ
અને મૂળ કારણ એ છે કે ટેકનોલોજીની લાઈમાં કદાચ આપણે મૂળ વાત પોલિટિશિયન, અચ્છા.
ના ના, મૂળ કારણ તો પોલિટિશિયનો છે ભાઈ. હા, મૂળ કારણ પોલિટિશિયનો છે, જે લોકો પોતે જ અભણ છે.
હમ હમ હમ. જી, એકદમ સાચી વાત છે.
અભણ એટલે એ એવું ના કહી શકે કે હા અમારી પાસે ડિગ્રી છે છતાં કેમ અમને અભણ કહો છો. ના, તમને વૈચારિક રીતે હું અભણ કહું છું. તમે વૈચારિક રીતે અભણ છો. તમારી તમે તો પીએચડી હશો, હું ક્યાં ના પાડું છું. હું એવી રીતે નથી કહેતો કે તમારી પાસે ડિગ્રી નથી, ડિગ્રી છે, એવું એ બધી એ મુદ્દો આવતો જ નથી. તમે વૈચારિક રીતે અભણ છો ને, તમે વિચારી નથી શકતા ને કે દેશને કેવું નુકસાન થાય છે. જે દેશમાં પુસ્તકો નથી વંચાતા એ દેશનું કોઈ ભાવિ નથી હોતું. શું થઈ શકે આમાં? શું થઈ શકે? હું બીકોમ ગ્રેજ્યુએટ થઈને મારી બ્રાન્ડ આઈડેન્ટિટી તો સાયન્સ રાઇટરની છે,
જી. હમ.
પણ મને સંસ્કારો મળ્યા છે એવા ને, મને શિક્ષણ એવું મળ્યું છે. અત્યારે શું શિક્ષણ છે? શાળાઓ બી હોય ને પેલી કોચિંગ ક્લાસ બી હોય, કેમ બેની જરૂર છે? બિચારા બાળકોનું બાળપણ છીનવી લેવાનું મહાપાપ કરી રહ્યા છો. એટલે શું થાય ને?
જી. જી, એકદમ વાત સાચી છે.
હા, તો
અને એ કદાચ આ આ આ પ્રશ્નના જવાબ આવનારી પેઢીને જો આ નહીં મળે તો કદાચ એક
ના ના, કશું નહીં થાય, કશું નહીં. આ આ જ્યાં સુધી આ આ આ આ જાડી ચામડીના લોકો રાજ કરે છે આપણા પર, સત્તા ભૂખ્યાઓ, ત્યાં સુધી કશું થવાનું નથી.
જી. જી.
જી જી જી,
અને એની શરૂઆત પાર્લામેન્ટથી થાય છે. હા, તો
ખૂબ સાચી વાત છે. સર, આપ mumbai Mumbai સમાચારમાં આપ જોડાયા અને આપે આપની વાતો રજૂ કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ઠીક છે.
દર્શક મિત્રો, Safari મેગેઝિનનું બંધ થવું તે gujarati પત્રકારત્વને ખૂબ મોટી ખોટ પણ છે અને આ વાત સમજવી પડશે. તેમણે કેટલાક ગર્ભિત ઇશારા પણ તેમના ઇન્ટરવ્યૂમાં કહ્યા છે. જો આ બાબતે થોડું પણ ધ્યાન આપીશું તો કદાચ આ પ્રકારના કે કેટલા મેગેઝિન જે આપણે જાણીએ છીએ, વાંચીએ છીએ, તેને બંધ થતાં અટકાવીશું. લોકભાગીદારી તો કરવી જ પડશે આપણી ભાષા માટે, અને આપણી ભાષાને બચાવવી હશે તો અને નવી પેઢીને વાંચનમાં ભૂખ ઉગાડવી હશે તો. દર્શક મિત્રો, આ જે કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો તેમાં અનેક લોકોએ સફારી વાંચીને મોટા પણ થયા છે. સફારીના યાદગાર પ્રસંગો તમે આપ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે સાથે આ કાર્યક્રમ કેવો લાગ્યો તે પણ આપ અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર કોમેન્ટ કરીને લખી શકો છો. અમારા તમામ ડિજિટલ પ્લેટફોર્મ્સ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.